પોરબંદરમાં સરપંચથી માંડીને સાંસદ સુધી ભાજપનું શાસન છે અને પોરબંદર વિધાનસભા અને લોકસભા સીટ કોંગ્રેસ મુક્ત છે. નગરપાલિકા અને જિલ્લા પંચાયતમાં વર્ષોથી ભાજપનું શાસન છે અને ભાજપના નેતાઓ વિકાસના બણગા ફૂંકીને હવે તો ડબલ એન્જિન સરકાર છે એના લુખ્ખા વચનો આપે છે, પરંતુ માત્ર 24 ઇંચ વરસાદે પોરબંદરમાં ઝૂંપડાઓ નહીં પરંતુ પોશ વિસ્તારના બંગલાઓ પણ ડૂબી ગયા હતા. પોરબંદર નગરપાલિકાના તંત્રને મેળાના આયોજન કરવા માટે સમય છે, પરંતુ પમ્પિંગ સ્ટેશન શરૂ કરવા માટે સમય ન હતો અને 1.5 કરોડ રૂપિયા વીજ બિલ ભર્યું નહીં હોવાથી નગરપાલિકાના તંત્રને પમ્પિંગ સ્ટેશન માટે વીજ કનેક્શન અપાયું નહીં હોવાથી પોરબંદર પાણીમાં ડૂબ્યું હતું. અને હજુ પણ ચોથા દિવસે છાયા વિસ્તારના અને છાયા ચોકીથી ગોઢાણિયા કોલેજ સુધીના અનેક મકાનોમાં હજુ પણ વરસાદી પાણી અને ગટરના પાણી ભરાયેલા છે. તો બબ્બે દિવસ વીજળી વગર લોકો હેરાન થયા હતા. mobile અને ઇન્ટરનેટ જેવી પાયાની સુવિધાઓ પણ ઠપ થઈ ગઈ હતી. ત્યારે સ્વાભાવિક રીતે શહેરીજનો ભાજપ સરકારની વિકાસની વાતો પર માછલા ધોઈ રહ્યા છે અને તંત્રની બેદરકારી સામે ભારે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
હું હિના અશ્વિન ગાંધી, છાયા પ્લોટ ચોકી રોડ, શેરી નંબર 3. આખા વિસ્તારમાં પાણી 4 દિવસથી ભરાયેલું છે, એમનો નિકાલ નથી અને ઘરમાં બી બધાના ઘરમાં ગોઠણ ગોઠણ સુધી પાણી છે. જો તમને વિશ્વાસ ન આવતો હોય તો બધાના ઘરમાં આપ જઈ શકો છો અને જોઈ શકો છો. અને વોટિંગ માટે બધા આવે છે વોટ લેવા માટે, પણ આ ત્યારે એ શપથ લે છે, પણ એ શપથ મંજૂર કે પોતે સ્વીકારતા નથી.
અત્યારે આ કયો વિસ્તાર છે?
છાયા પ્લોટ ચોકી રોડ ને રિલાયન્સ મોલની બાજુમાં.
મોલની બાજુમાં.
કોઈ અત્યારે સરકારી અધિકારી કે કોઈ આવ્યા છે?
કોઈ આવેલા નથી.
હાલ પરિસ્થિતિ કેવી છે? કેટલા લોકો અંદાજિત લે છે?
અંદાજે ઘરમાં અત્યારે ગોઠણ ગોઠણ સુધી પાણી છે અને અંદાજે 500થી 1000 માણસોનું રહેણાંક છે અહીંયા, દુકાનથી માંડીને ઘર સુધીમાં બધાનું.
લાઇટની કેવી વ્યવસ્થા છે?
લાઇટ નથી ગઈ એ હકીકત છે, પણ બાકી જે પાણીનો જે નિકાલ થવો જોઈએ એ નિકાલ નથી. એ જીવન જરૂરિયાતની વસ્તુ, છોકરાઓને સ્કૂલે જવા માટેનો કંઈ પણ પ્રોબ્લેમ નિકાલ થતો નથી.
વર્ષોથી આ સમસ્યા છે, અનેક વાર.
વર્ષોથી છે જ આ. વર્ષોથી આ જ છે.
ટેડીનો તો પૂરું છે, ટેડીનો અમારા ઘરમાં ઘરે પાણી.
આજે જે છાયા વિસ્તારના જે રણનો ભાગ છે એમાં પાણીની આવક થતાં ઘરોની અંદર પાણી ઘૂસેલા છે. એ સિવાય ગોઢાણીયા કોલેજ અને પક્ષી અભયારણ્ય પાસેનું જે રણ છે ત્યાં પણ પાણી ભરાયેલા છે અને છાયા રોડ આખો એમાં પાણીમાં ડૂબેલો છે. એટલે આ બંને વિસ્તારોની આજે મુલાકાત લીધી છે. એ ઉપરાંત આજે અહીંયા જે સૌરાષ્ટ્ર કેમિકલ્સની બાજુમાં રણના કિનારા ઉપર જે પમ્પિંગ સ્ટેશન છે નગરપાલિકાનું, એની બાજુમાં પણ જે પંપ સ્ટેશનની પણ મુલાકાત લીધી છે. અને એ ઉપરથી આજે જે વ્યવસ્થા છે એ પ્રમાણે 50-50 હોર્સ પાવરના બે પંપ અહીંયા કામદાર કલ્યાણ કેન્દ્રની બાજુમાં બિરલા સાગર રોડ ઉપર અહીંયા એ કાર્યરત છે. એમાંથી એક પંપ થોડો બગડ્યો છે, કલાક દોઢ કલાકની અંદર એની પાઇપ બદલી અને એ પંપ શરૂ કરશે. એટલે લગભગ 100 હોર્સ પાવરના કેપેસિટીથી પાણી કાઢવાનું કામ અહીંયા આ ખૂણા ઉપર પણ ચાલુ છે. એ ઉપરાંત સૌરાષ્ટ્ર કેમિકલ્સે પોતાના બે પંપ દરગાહની બાજુમાં મૂકેલા છે, એ પણ ત્યાંથી આ જ રણમાંથી પાણી ખેંચી અને દરિયામાં નાખવાનું કામ કરે છે. ઉપરાંત જે ગોઢાણીયા કોલેજની બાજુમાં સબસ્ટેશન છે, ત્યાં પણ જે 50 હોર્સ પાવરની મોટર હતી એ બંધ પડેલી હતી, એને ચાલુ કરીને કલાક દોઢ કલાકમાં એ પણ ત્યાંથી પાણી કાઢવાનું પણ શરૂ થશે. એટલે હું એવું માનું છું કે આ વિસ્તારમાં જે પાણી ભરાયા છે એમાંથી મોટે ભાગે સાંજ સુધીમાં થોડી ઘણી રાહત થઈ જવાની છે. એ ઉપરાંત બીજા બે પંપ છે 5-5 હોર્સ પાવરના, 10 હોર્સ પાવરના પંપ અહીંયા સૌરાષ્ટ્ર કેમિકલ્સ પાસેથી મગાવી અને એ પણ અહીંયા ઇન્સ્ટોલ કરવાની કાર્યવાહી કરવાની સૂચના અપાઈ છે. એટલે હું માનું છું કે અહીંયા જે પંપ ડીવોટરિંગ કરવા માટેનું કામ છે એના માટે પૂરતી કેપેસિટીના પંપ લગાડવામાં આવ્યા છે અને છતાં પણ એડિશનલ પંપ જોતા હશે તો માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખાતરી આપેલી છે કે જેટલી પણ મશીનરી જોઈતી હોય એ બધી જ મશીનરી પોરબંદર માટે અમે અવેલેબલ કરાવીશું. હું માનું છું કે આના ઉપરથી જરૂર નહીં પડે, છતાં હું એન્જિનિયરો સાથે સલાહ મશવરા કરીને વધારે જરૂર હશે તો પણ ઇન્સ્ટોલ કરવાની કાર્યવાહી કરીએ છીએ.
અર્જુનભાઈ, બીજી એક.
લોકોએ પણ અહીંયા અત્યાર સુધી ખૂબ ધીરજ રાખી છે, સહન પણ કર્યું છે અને ખૂબ સહકાર પણ આપ્યો છે. મારી એમને પણ વિનંતી છે કે થોડાક સમય માટે આપ થોડી તકલીફ સહન કરી લેજો. અહીંયાથી જલ્દીમાં જલ્દી જેટલું પાણી નીકળે એની વ્યવસ્થા આપણે કરીએ છીએ.
અર્જુનભાઈ, એક બીજો પ્રશ્ન એ હતો કે આ ભૂગર્ભ ગટરની યોજના તેમજ પાણી નિકાલ નથી થતો એવો લોકોના આક્ષેપ છે.
એ ભૂગર્ભ ગટરનું કામ છે, એ ભૂગર્ભ ગટરનું જે આપણા ઘરની અંદરથી જે સુવેરેજ પાણી આવે, બાથરૂમ અને ટોયલેટનું પાણી આવે, એ વહન કરવાની ક્ષમતા એમાં હોય છે. જે વરસાદનું પાણી છે એમાં આપણે ઇમરજન્સીમાં ક્યારેક ઉપયોગ કરીએ છીએ, પરંતુ એનો ઉપયોગ એના માટેનો નથી. એના માટે સ્ટોમ વોટર ડ્રેઇન પ્રોવાઈડ કરવી જોઈએ. પોરબંદરના મેઇન રોડ ઉપર આપણે પ્રોવાઈડ કરેલી છે અને બાકીના વિસ્તારોમાં જ્યાં નથી પ્રોવાઈડ થઈ અત્યાર સુધી એ પ્રોવાઈડ કરવા માટેનું પણ કાર્યવાહી આપણે કરશું, જેથી ભવિષ્યની અંદર પોરબંદરમાં આ હાલત ન થાય.